પૂરો મંડપ આ રીતના અંદરથી જોઈ શકો તમે છે કે આ એકદમ પૂરો થઈ જવાનો હતો અને ઉપરથી તમે જુઓ આ રીતની પીલામણી આવી ગઈ છે. તો આ નેટસર્ફ કંપનીની જે બાયોફિટ દવા છે એનો કમાલ છે. ગિલોડાની ખેતી છે. ખેડૂત મિત્ર જોડે ઓલરેડી અમારી મુલાકાત થઈ છે અને ખેડૂત મિત્રોનો આજે આપણે ઇન્ટરવ્યૂ પણ લેવાનો છે. જે ખેતર પૂરે કાઢી નાખવાના હતા એ અત્યારે નવી નવી ફૂટ આવી છે અને હવે એને ખેતરને કાઢી નાખવાની જરૂર નથી, ઉત્પાદન ઓલરેડી ચાલુ થઈ ગયું છે. તો આપણે એમના પરિચય સાથે જ જાણીશું કે એમને આ ખેતરની અંદર શું ટ્રીટમેન્ટ કરી અને કેવી રીતના એમને ફાયદો મળ્યો. હા, શું નામ છે તમારું?
અર્જુન.
પૂરું નામ?
અર્જુનભાઈ ચેંગરાભાઈ ચૌધરી, ભીમપોર, તાલુકો તાપી, તાલુકો વાલોડ, જિલ્લો તાપી.
ગામ ભીમપોર, તાલુકો? હા હા, જિલ્લો તાપી.
હા
તમે અત્યારે આપણે જોવા જઈએ તો અત્યારે તમારા ખેતરને બહાર આપણે ઊભા છીએ અને એમાં ગિલોડાની ખેતી તમે કરી છે.
હા, કરી છે. હા,
તો પહેલાં તો મને એ જણાવો કે કેટલા વર્ષથી આ ગિલોડાની ખેતી બનાવો છો તમે?
આ 4 વર્ષથી બનાવીએ છે.
એટલે આ જ જે છોડ છે એ જ કે પછી નવા રોપેલા કે કેવું?
એ ના, આ નવા છે.
અચ્છા, એટલે કેટલા વર્ષ રાખે તમે આને?
હા, આ 7 વર્ષ સુધી રહી, પણ આ મારા 4 વર્ષમાં પતી ગયા.
7 વર્ષ સુધી રહે. એટલે આનું ચોથું વર્ષ ચાલે આ જ વેલાનું, બરાબર.
હા, હા હા
તો મતલબ કે આ જે અત્યારે તમારું ખેતર છે એ 4 વર્ષ જૂનું છે, બરાબર.
હા હા, 4 વર્ષ જૂનું છે. હા,
તો પહેલાં તો મને એ જણાવો કે તમારે અહીંયા ખેતી શાની શાની થાય? ગિલોડા સિવાય તમે શું શું બનાવો?
આમ ગિલોડા સિવાય પરવર ને ગિલોડા બે જ બનાવીએ આ મંડપમાં.
હા, અચ્છા, આ મંડપમાં પરવર અને ગિલોડા બનાવ્યો, પણ બીજા ખેતરમાં શું છે?
હા, બીજા ખેતરમાં તલ છે.
તલ છે.
હા
ઓકે, હવે આમાં કંઈક તો નવો પ્રયોગ તમે કર્યો આ વર્ષે પહેલી વખત, તો શું પ્રયોગ કર્યો અને એનાથી શું ફાયદો થયો પહેલાં તો એ જણાવો.
હા, પહેલી વખત. અમે આમાં છે ને માંડવો તો સુકાઈ ગયેલો એટલે કાપી નાખવાની તૈયારી હતો.
હા, અચ્છા, માંડવો આ જે છે આ હુંકાઈ ગયેલો.
હા, સુકાઈ ગયેલો.
હા, એટલે આપણે જોઈ શકીએ અહીંયા ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આજે ઘણો ભાગ અત્યારે તમને સૂકો દેખાય છે.
હા
હા, તો આવો આ પૂરો માંડવો સુકાઈ જ ગયેલો.
હા, પછી અમારી નેટ શેપની દવા ટીમરીજ ને બાયો આને 2 વાર છંટાવ આપ્યું.
હા હા હા, કેટલા કેટલા દિવસના અંતરે?
એ અઠવાડિયા અઠવાડિયાના અંદર.
અચ્છા, બતાવજો ને બોટલ.
હા, આ બાયો ને ટીમરી અઠવાડિયે અઠવાડિયે 5-5 મિલી અને છંટાવ આપ્યો.
હા. હા. હા.
બે વાર.
બે વાર.
હા, ને એક વાર ડ્રીપ હાથે 5-5 મિલી આપ્યું.
અચ્છા.
હા.
એટલે જમીનમાં પણ આપ્યું અને ઉપર બી છાંટ્યું?
ઉપર બી છાંટ્યું.
અચ્છા.
હા.
પછી શું થયું?
પછી 2-5 દિવસમાં તો આ ફૂટ ચાલુ થઈ ગઈ એમ.
ફૂટ ચાલુ થઈ ગઈ?
હા. ને અઠવાડિયા અંદર આ ઉપર લીલુંછમ દેખાવા જ માંડ્યું.
અચ્છા. બરાબર.
એટલે અમારો વિચાર ફરી ગયો કે હવે મંડપ નથી કાઢવો એમ.
એટલે કાઢવાનો વિચાર હતો પણ હવે નથી કાઢવાના?
કાપી નાખવાના હતા, પણ હવે આ દવાનું રિઝલ્ટ એક ફેરી મળ્યું.
કેમ? તો કે સુકાઈ ગયેલો એટલે? હા.
એટલે અમે વિચાર કરી લાગ્યો કે આ હવે ચાલવાનું ના, રિઝલ્ટ પાકું જ છે એમ.
અચ્છા.
હા.
તો મને એ જણાવો કે જ્યારે હવે કાઢી નાખવાની તૈયારી હતી તો ત્યારે કેટલું ઉત્પાદન નીકળતું હતું આમાં?
હા, ત્યારે તો 3-4 મહિના અમે તોડવાનું જ બંધ કરી દીધું.
એવું?
હા.
અચ્છા.
પછી એક વારનું મને એવું લાગ્યું કે આ
તો બી કેટલાક કેટલાક નીકળેલા છેલ્લે?
છેલ્લે તો 5-6 કિલો નીકળતો હતો.
5-6 કિલો?
હા.
બરાબર.
હા.
પછી શું થયું? આ દવાની છાંટી?
હા, આ દવા નેટસેપની આપી.
હા.
પછી આ પીલવાની ચાલુ થઈ ગઈ એટલે ધીરે ધીરે 10 મણ નીકળ્યા, 2 મણ નીકળ્યા, આમ કરતાં 3 મણ સુધી ચાલુ થઈ ગયા.
10 મણ નીકળ્યા કે 10 કિલો નીકળ્યા?
10 મણ નહીં, 10 મણ.
પહેલા કેટલા નીકળ્યા?
પહેલી સર.
પહેલા કેટલા નીકળ્યા?
પહેલાં તો 6-7 1 કિલો નીકળતા હતા.
હા, પછી આ છાંટી પછી કેટલા થઈ ગયા?
છે ને છાંટ્યું પછી 3 મણ સુધી ચાલુ થઈ ગયા એમ હમણાં.
હા, પહેલી તોડ કેટલી થયેલી?
પહેલી તોડે 3 કિલો નીકળ્યા.
હા.
પછી 6 કિલો નીકળ્યા, પછી 8 કિલો જેવા નીકળ્યા.
અચ્છા.
હા, પછી માંડવો હુકાવા માંડ્યો એટલે અમે બંધ કરી દીધું.
હા.
પછી આ દવા અમે લાવ્યા એટલે વાપરી જોઈ.
હા.
એટલે આ પીલવાની ચાલુ થઈ ગઈ.
હા.
પીલવાની ચાલુ થઈ ગઈ અઠવાડિયાના અંદર, એટલે અઠવાડિયા અંદર એક ફેરી 10 કિલો નીકળવા માંડ્યા.
હા.
એમ કરતાં કરતાં 8 દિવસમાં આમાં હવે 3 મણ નીકળવાના ચાલુ થઈ ગયા.
એટલે જ્યાં આગળ 4થી 5 કિલો નીકળતા હતા ત્યાં આગળ પહેલા 10 કિલો નીકળ્યા.
હા.
પછી કેટલા નીકળ્યા હમણાં? હવે કેટલા નીકળે?
3 મણ નીકળવા માંડ્યા.
3 મણ સુધી?
હા.
બરાબર ને?
હા.
એટલે 60 કિલો થઈ ગયા ને?
હા, 60 કિલો થઈ ગયા.
બરાબર. કે જે ખેતર કાઢી નાખવાના હતા એમાંથી 3 મણ સુધી ઉત્પાદન આવ્યું.
હા.
અને હજુ તો હવે ડેવલપ થતું છે.
હા.
હજી આનો ઉપયોગ કરશો તો ઓર કેટલા વધી શકે એવું લાગે તમને?
આમાં છે ને 25-30 મણ પાક્કું આમાં.
25થી 30 મણ?
હા.
એટલે સુધી જશે?
હા.
એમાં હારામાં હારું ઉત્પાદન કેટલું લીધેલું તમે?
હારામાં હારું અમે 20થી 25 મણ સુધી લીધું.
પહેલા લીધેલું?
હા.
અને હવે તે ખેતરમાં ઓછું થઈ ગયું એટલે કાઢી નાખવાના હતા.
હા, કાઢી નાખવાના.
હવે આ દવા નાખી એટલે પાછું તમને એવી ઉમ્મીદ છે કે એટલું ઉત્પાદન આવશે જ એમ?
હવે 100% મને ઉમ્મીદ છે કે આ પીલવાની ચાલુ થઈ ગઈ.
હા.
એટલે 100% આ ચાલુ થઈ જવાનું. હા.
બરાબર છે.
હા.
તો માનો કે હવે જો આપણે આ દવા નહીં છાંટે તો હવે આમાં શું કરતા તમે?
હા, તો પછી આ કાપી જ નાખવું પડતે, હુકાઈ જ ગયેલો, એક પાતળું લીલું નહીં દેખાતું હતું.
<laughs> એટલે કાપી જ નાખવાના હતા ને પછી શું બનાવવાના હતા?
હા, પછી પરવર બનાવવાના હતા.
અચ્છા,
એટલે આ પાછો આ વર્ષે ખર્ચો વધી જશે 20-25 હજારનો.
હા
પણ આ દવાથી મારી 3000ની દવા લાવ્યો, પણ આ 3000ની દવાથી મારા 20-25 હજાર રૂપિયા બચી ગયા ને આ માંડો પાછો ઊભો થઈ ગયો, પુનર્જીવન આવી ગયું આનું.
હા, અચ્છા, બરાબર, પુનર્જીવન આવી ગયું.
હા
બરાબર છે. તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તમે આ ખેડૂત મિત્રો જોઈ શકો છો, પૂરો ખેતર એકદમ લીલુંછમ થવા લાગ્યું છે હવે.
હા
અને પાછો પણ આપણે જ્યારે સમય અનુકૂળ આવશે તો 2 મહિના 3 મહિના પછી પાછો બી એક વિડીયો લેશું આ જ ખેતરનો, બરાબર?
હા હા હા
જેથી બીજા મિત્રોને પણ ખબર પડે કે આનાથી શું ફાયદો થાય. હવે મને એ જણાવો કે જ્યારે ઉત્પાદન ઓછું થઈ ગયું ત્યારે આને ક્વોલિટી કેવી હતી ગિલોડાની, એ થોડીક બતાવો.
હા. કલોટી એકદમ વ્હાઈટ થઈ ગયેલી અને એના ફળ જે ખરા ને ગિલોડા, તે
હા હા, તે કેવા હતા?
આના જેવા ગોળ થઈ ગયા હતા.
એક જ મિનિટ, જો આપણે બતાવીએ ખેડૂત મિત્રોને, આ ટાઈપના બધા ગોળ થઈ ગયેલા એમ.
હા, ગોળ થઈ ગયા હતા. હા, એક ફળ
અચ્છા, હવે એનો બજારમાં શું ભાવ મળે?
આને તો બજારમાં કંઈ નહીં મળતો હતો, આ વેચાતું જ નહીં હતું.
કંઈ નહીં મળે, આ ફેંકી જ દેવા પડે.
હા, ગામમાં ખાવા સારું આપી દેતા, એટલે આ તોડવાનું જ બંધ કરી નાખ્યું એમ.
બરાબર, મોંઘું <laughs> આવા થઈ ગયેલા એટલે તોડવાનું જ બંધ કરી નાખેલું.
હા,
અને હવે કેટલા કેવા નીકળે એ થોડોક બતાવો.
હવે
આખું આ તગારું બતાવી દેવો ને, એટલે આપણને ખબર પડી જાય એમાં. અચ્છા, તો આ અત્યારના તોડેલા છે, બરાબર ને?
હા હા આ હા, હવે કલોટી થઈ ગઈ.
હા, તો હવે ક્વોલિટી આવી થઈ ગઈ. હા,
આ ખાલી 15 દિવસ થયેલા હે દવા નાખી તેના.
અચ્છા, 15 જ દિવસમાં આવી ક્વોલિટી આપણને જોવાની મળે.
હા, 15 જ દિવસમાં આ માંડવાનું રિઝલ્ટ ને આ ફળનું રિઝલ્ટ.
હા, બરાબર છે.
હા
તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. હવે આ તો બજારમાં વેચાય ને, કે આ બે કોઈને ખાવા હારું આપી દો?
હા, હવે 1600 રૂપિયા ભાવ આવતો છે હવે.
1600 રૂપિયા ભાવ.
હા, 1600 વેચાતા જ નહીં એટલે.
અને પહેલાં વેચવા જાય તો વેચાય જ નહીં. ને હમણાં 3 મણ સુધી નીકળે તો 1600 એટલે કમસે કમ તમારો કેટલો ફાયદો થાય?
હા, 1600 એટલે 3 17 18, એટલે 4,500નો બેઠો ત્રીજે દિવસે ફાયદો થાય.
બરાબર છે.
હા, અગાડી અમે છે ને 100 દિવસે એક દિવસ
4800 રૂપિયાનો તમને ફાયદો અત્યારે થાય.
ફાયદો થાય.
એની સામે તમે દવા ખાલી 3000ની હજુ તો વાપરી, તો અત્યાર સુધી આ દવા છાંટ્યા પછી ટોટલ ઉત્પાદન કેટલું થઈ ગયું?
હા, ટોટલ થઈ ગયો એ 1500 મણ જેવું થઈ ગયું.
15થી 16 મણ થઈ ગયું એમ.
હા હા, હમણાં ત્રીજે દિવસે જ તોડીએ ભીંડાનું પખણ.
બરાબર છે. કેટલા દિવસના અંતરે તોડો તમે? હા હા હા, દર ત્રીજા દિવસે તોડો.
હા હા, અગાડી દવા નહીં આપેલી તો છઠ્ઠે દિવસે તોડતા હતા, હવે છે તે ત્રીજે દિવસે તોડવું જ પડે.
બરાબર છે. હા હા, તોડવું જ પડે, નહીં તોડે તો મોટા થઈ જાય.
હા, તો પછી મોટા થઈ જાય આટલા લાંબા. હા, આના જેવા ફળ થઈ જાય પછી લાંબા.
તો એક તો જલ્દી બરાબર, એટલે આપણે જલ્દી તોડવા પડે.
હા, ત્રીજે દિવસે તોડવાનો, એક જ દિવસ ખાલી જવા દેવાનો.
બરાબર. અચ્છા, ને તો મોટા થઈ જાય.
હા, મોટા જ થઈ જાય
ને આમ જરા દવા નહીં છાંટતા ત્યારે છઠ્ઠા દિવસે તોડતા.
ત્યારે છઠ્ઠા દિવસે તોડતા, તો આટલું આટલું થઈ રહેતું.
બરાબર છે. અચ્છા, તો એક તો આપણો જે આ મંડપ કાઢી નાખવાના હતા એ બચી ગયો, એટલે 25,000નો ખર્ચો બચી ગયો.
બચી ગયો. હા હા હા
ઉત્પાદન જે 4થી 5 કિલો આવતું હતું એ સીધું 3 મણ સુધી હવે જતું રહ્યું.
હા, જતો રહ્યો.
અને ટોટલ દવા છાંટ્યા પછી તમે કેટલા કીધા, કેટલા કિલો ઉત્પાદન લઈ લીધું, કેટલા મણ લઈ લીધા? 14, 15,
15થી 16 મણ ઉત્પાદન લઈ લીધું.
15થી 16 મણ.
હા,
એટલે માનો કે 15 મણ પણ લીધું હોય ને અત્યારે ભાવ શું છે? 1600 રૂપિયા.
1600 રૂપિયા.
એટલે 24,000નો તો તમે ફાયદો લઈ લીધો, બરાબર ને?
હા હા હા, સાચી છે.
આ વાત સાચી છે ને? એટલે કોઈ તમને ફોન કરવા માંગતો હોય તો કરી શકે જાણકારી મેળવવા માટે, અને કોઈ અહીંયા આવવા માંગતો હોય તો સીધા મંડપમાં આવી પણ શકે જોવા માટે, બરાબર ને?
હા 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 હા, ને આવતા હશે જોવા.
આવતા છે એમ, બરાબર.
હા, તું કઈ રીતે ખેતી કરતો છે એમ કરીને પૂછતા હશે મને.
તો શું કહે બધા? હા, તો શું કહે ખેડૂતો, આ જે કાઢી નાખવાના હતા અને તેમાં પાછું આવી ગયું તો?
તે હમણાં કહે કે મેં કઈ દવા વાપરી, હું કર્યું કે આમાં જાન ફૂકી કે ભગત બોવાઈ કરી કે આટલે સુધી બોલી ગયા મને મોટા મોટા ખેડૂત.
<laughs> ભગતભાઈ કઈ એવું બી પૂછ્યું એમ?
હા, તો પછી મેં આ બોટલ બતાવી કે આ બોટલની દવા આપી તેનું આ રિઝલ્ટ છે, તો તમે આ વાપરજો એમ.
<laughs> હા, એટલે બધું આવી જ જાય એમાં, બરાબર છે, બરાબર છે.
હા, જોઈએ તો હું ડેમો કરવા આપીશ એમ કીધું.
હવે તમને આની સલાહ કોણ આપેલી?
આની સલાહ મને ગૌરાંગભાઈ આપેલી, સ્મિતભાઈ.
અચ્છા, ગૌરાંગભાઈ અને સુમિતભાઈ, જે અહીંયા આ ઉભેલા છે, આ ગૌરાંગભાઈ, એમણે તમને માહિતી આપી, બરાબર.
હા હા હા, ગૌરાંગભાઈ ને સુમિતભાઈ. હા હા,
એમના માટે તમે શું કહેવા માંગો? એ લોકો આ માહિતી નહીં આપતે તો?
તો પછી અમારે આ બધું પતી જ જતે.
<laughs> તો આજે તમને 24-25 હજારનો તો હમણાં ફાયદો થઈ ગયો, અને આખા વર્ષ હજુ તોડશો તમે તો ઓર ફાયદો થવાનો છે, બરાબર ને?
હા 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 હા,
તો ઘણા બધા ખેડૂત મિત્રો તમારો કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કરી શકે, એના માટે તમારો ફોન નંબર આપો.
મારો ફોન નંબર છે 6352022191.
હા, ઓકે.
હા, અર્જુન.
તમારું નામ? અર્જુનભાઈ.
હા.
અને ગૌરાંગભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર આપો, જો કોઈ મિત્ર તમારો પણ કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે એટલા માટે.
7203 00 75 57.
7203 00 75 57. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.